જય સિયારામ મિત્રો, આજે અમને જાહેર જનતામાંથી ફોન આવ્યો હતો. ગ્રીન લાઇન ચોકડી પાસે એક માનસિક પ્રભુજી છે, એને અત્યારે અમે લેવા જઈ રહ્યા છીએ. તો આવો અમે તમને બતાવીએ. હે,
હે, કેટલા દિવસ ત્યાં આટા મારો હો? ખાવા પીવાનું શું તમારે? ખાવાનું શું તમારે?
ખાવાનું શું છે?
કમસે કમ લઈ જાય.
એ દાદા હાલો
હાલો માર ભેગા હો. ઊભા થઈ જાઓ.
ઉભા રહી જાઓ.
પાછળ ધ્યાન રાખજો ખટારો.
તમારે રહેવાની, ખાવા પીવાની બધી વ્યવસ્થા કરી દો.
ખાવા પીવાની કાંઈ ચિંતા કરતા
તમારે શાંતિથી રહેવાની રોડ ઉપર આપણે નથી જવું, હો. હાલો માર ભેગા.
આપણે રોડ ઉપર નથી જવું, મૂકી લ્યો. હાલો.
ઓલા મારું મને એકવાર લઈ ગયા મને ઓલું શું કે બધાને રાખે ને
હા,
ક્યાં ક્યાં?
ગઈડા ડોવાને
ક્યાં કણે
ના ના, હવે એવી જગ્યા આપણે નથી જવું. હાલો માર ભેગા.
આપણે એવી જગ્યાએ નથી જવું. બીજે
એટલે અહીંયા મને લઈ ગયા હતા, હું અહીંયા ન રહ્યો.
કા નોરિયા, શું તકલીફ પડી?
શું તકલીફ પડી?
મારે બીડી પીવી એવું શું નથી.
બધું મળે તમને, બીડી પીવા, તમાકુ ખાવા, બધું.
બધું મળશે, ખાવા પીવા બધું મળશે.
હાલો મારા ભેગા.
અમારે ભેગા હાલો.
તમારા છોકરા હે?
મારી માં આવે
શું કરે છોકરા?
વગર કામ વગર કામ.
હે, કલર કામ.
તમે કલર કામ કરતા લાગો.
તમે કલર કામ કરતા લાગો.
હા, હું કારીગર છું. આ બાપા થઈ ગયું ને.
શું થયું?
હા, એટલે રસી કાઢી, રસી થઈ ગઈ હતી ને, રસી કાઢી તો ટાંકા લીધા.
શું થયું છે બાપા?
એવું કાંઈ વાત થઈ જાય
હવે
કાંઈ વાંધો નહીં, જો તમને હમણાં હરખા કરી દેવા.
બધું સારું.
જો
આ ભાઈ ખાધા પીધા વગર
કાંઈ વાંધો નહીં, ખાવા પીવાનું બધું તમને મળશે, રહેવા બેવા બધું. તમારા ટેન્શન વગર રહેવાનું છે.
ઓલા આશ્રમમાં નહીં રહો તમે, ઓલા ગઈડાઓને રાખો.
એવું આપણે આશ્રમમાં શું કામ હોય?
ના ના, આપણે
તમારે ખાવા પીવાનું, બીડી પીવાનું, તમાકુ ખાવા, બીજું તમારે શું જોઈએ? રોડ ઉપર થોડો રહેવાય તમારે અહીંયા.
રોડ ઉપર થોડું રહેવાય.
તો કુડાડી દે શું કરવાનું? હાલો લઈ લ્યો તમારે.